Hello friends, welcome to my blog. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? સાંજના વાગી ગયા છે 5 અને હવે હું જાઉં છું એન્જવીને ટ્યુશનમાં મૂકવા માટે અને તે પછી હું બધું થોડા ઘણું કામ કરીશ. હાલો, હવે હું એને ટ્યુશનમાં મૂકી આવું. અને અહીંયા અમારી જો એન્જવી થઈ ગઈ છે કમ્પ્લીટ તૈયાર ટ્યુશનમાં જવા માટે. ટાટા કહી દઈએ. હાલો, પહેલા સંપર્ક. લાવ, હું થેલો લઈ લઉં.
અને તે પછી હું એન્જવીને ટ્યુશનમાં મૂકીને આવી ગઈ અને મગ છે એ પણ બધા હમા થઈ ગયા છે અને ડબરામાં ભરી દઉં. અને મગ મેં 15 કિલા લીધેલા છે, આખા વર્ષના મગ છે, એકસાથે જ લઈ લીધેલા છે. અને આજે સવારના જ મગની સાફ સફાઈ કરતા હતા અને બાએ પણ કરાવવા લાગી, કેમ કે હુપડાનું કામ બધું બા કરતા હતા. અને ઝાટકાને એવું બધું કર્યું અને મગ આપણા એકદમ આજે જો કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે મૂકી દેવાના છે. અને બાકીના જે મગ વધ્યા એ હું બાટલા છે એમાં હું ભરી લઉં છું. અને તે પછી જે ચટણી છે એ પણ લાવેલા હતા. અને આ ચટણી છે એ બધી નવી જ છે, કેમ કે દિવાળીએ જ ચટણી છે એ ખલાસ થઈ ગઈ હતી. અને તે પછી હું 1 કિલો ચટણી લાવેલી હતી અને એ જ ચટણી છે, બે ચટણી મિક્સ કરી દીધી. અને ચટણીમાં તેલ પણ ઉમેરેલું હતું, મોણ દીધેલી હતી અને સારવાની પણ કંઈ જરૂર નથી, કેમ કે આ ચટણી અમે 5 વર્ષથી લેવી છે, એક જ સરખી સરસ આવે છે. અને ચારવી તો પણ કાંઈ વસ્તુ નીકળતું નથી, અમે બાઈ જ વાતચીત કરવી છે. અને ચટણી મેં 2.5 કિલા લીધેલી હતી, 500 ગ્રામ એક્સ્ટ્રા હતી. મેં મારે બેને અડધું અડધું પેકેટ કરી લીધું હતું, એટલે જબલામાં હતી, નવી જ ચટણી હતી. પછી બધી ચટણી બવણીમાં બધી મિક્સ કરી દીધી અને અમે બા એમ જ વાતચીત કરી છે કે એક પેકેટ છે એ તોડવું નથી. અને બવણીમાં જે 2.5 કિલા ચટણી છે એકદમ કમ્પ્લીટ રીતે હામી ગઈ. સોરી, 2.5 કિલા નહીં, 2 કિલાની બવણી છે, કેમ કે પહેલાં આગળની ચટણી હતી એ તો કિલો હતી અને 500 એ હતી અને 500 મેં બીજી આ જબલામાં હતી એ ઉમેરી, એટલે બે થઈને 2 કિલા ચટણી બવણી ભરાઈ ગઈ છે. અને તે પછી હવે હું બનાવવા લાગી ગઈ છું થેપલા, કેમ કે આજે અમારે સઠીએ પણ જવાનું છે એક જગ્યાએ, એટલા માટે સાઈડ રાખીને પહેલાં રસોઈ બનાવી નાખું. મરચાં તૈયાર, ચા બની ગઈ છે અને એન્જવી અને વૈદિક એ લોકો પણ હવે જમવા બેસી જશે. અને હું બનાવવા લાગી ગઈ છું ગરમ ગરમ થેપલા અને આજે ફૂલ મસાલાવાળા બનાવ્યા છે.
અને એન્જવી છે એ અમારી છે, એને પણ દહીં થેપલા ભાવે છે અને મને પણ ચા નથી ભાવતો, દહીં ભાવે છે. અને થેપલા આપણા જો ગરમ ગરમ હવે બનવા લાગી ગયા છે ને એ લોકો પણ હવે જમવા બેસી ગયા છે. અને હવે હું એન્જવીનું છે દહીં એ પણ હવે તપેલી હું છે ફ્રીજમાંથી બહાર લઈ લઉં, કેમ કે એ પણ હવે આવી ગઈ છે ટ્યુશનમાંથી. અને આજકાલ એન્જવીને આવું જ બધું નરમ વસ્તુ ખાય છે, થેપલા ને પુડલાને એવું જ બનાવવું છે, કેમ કે દાંત દુખે છે એટલે દાંત હલે છે. દહીં જો આપણું એકદમ સરસ બની ગયું છે. અને હવે એન્જવી માટે આપણે વાટકો ભરી લઈ હું, એ પણ ખાવા બેસી જાય. અને મને ને એન્જવીને ચા બિલકુલ નથી ભાવતો, આમ ક્યારેક જ પીવી છે, કે ચા નથી પીતા. અમને લોકોને દહીં છાશ જ ભાવે છે. અને બધાએ જમી લીધું. આ મારી ડીશ હું તૈયાર કરી લઉં છું અને હું દહીં અને થેપલા જ ખાઈ અને તે પછી અમે બહાર જાઉં.
અમે લોકો આવી ગયા છે રાઈઝમ ગયા હતા સઠીએ વરાછામાં.
પણ કેટલા વાગ્યા એ તો જોવો.
સઠી ગયા, હું સઠીએ ગયા હતા કેટલા વાગે એમ?
બાવલું જાગતું હતું કે વહી ગયો હતું?
બાવલું તો કઈ દેખાતું નહોતું, એની મમ્મી પાસે હૂતું હતું, ઝીણું એવું નાનું એવું બચ્ચું. કેમ એજી તને દેખાણું એજી બાવલું?
દેખાયું તમને.
એની મમ્મી પાસે હૂતું તું,
એને રાખ્યું તું.
ઢાંક્યું તું, હા કપડું ઢાંક્યું તું.
મેં મસાલો તો ભૂલી ગયા લે.
લે
તરબૂચ ખોલો હાલો.
મસાલો લાવવાનો જ ભૂલાઈ ગયો. હવે
જાઓ લઈ એન્જવી લઈ આવી જતા સાયકલ લઈ.
મસાલો કરશે.
તો હવે આવે કેમ? તો આપણે ઓલું શું કહેવાય, હાથ ધોઈ નાખો, ઓલું સાઈઝનો મસાલો છે ને.
ના બાપા છે મસાલો.
જંજીરા.
હા હું જંજીરા.
જલજીરા. જલજીરા.
એ કે ઓલું આ બ્લેક છે ને, ઓલું લીલી લીટી વાળું આવે ને, એ કે લઈ લે, ખાટું મીઠું આવે. એ કે આ નથી લેવું. એ કે
કેમ તે શાકી લીધું તું ન્યા?
હા,
ખોટી.
જોયું હોય તો જ ખબર પડે ને.
સ્વાદે આવી જાય મોઢામાં.
તો આવી જાય. કેમ એન્જુ?
નાખું દઈ દે.
આખું આમ આમનું જ ખાઈ લેવું છે.
હા.
કટ કરી દઉં?
ના, હું આખું કહી દઉં. આ સાઈ ખાઈ કાઢી દે.
તો મેં આ કટ માર્યું છે ને તો નીકળી જાય, બીજાનું આપું.
હા.
દાંત ચોટી જાય.
બા હાટું સાલ્યું લેતો જા, બાને કટ કરી દઉં.
અને આ શીર હારે ઓલા દાંત નો વૈયા હશે જ હલે છે ઈ.
હા, એને કઈ કાઢવું પડશે.
હા હા, નકર તો કાઢવું જોઈએ.
નકર કઢાવા દઈ તો કોક દાંત આપણો લઈ લે.
દાંત ને હું હાંસવીને તો શું કરો, મઢાવો છો?
માં જોઈ સીધા એમ કલર કરી ગમી એમ છે.
કલર ન કરવાનો, પતરા ઉપર નાખવાનું હોય.
હે.
નકર દાંત ન ઉગે કલર કરીને તો.
દાંતને કલર કરીને શું કરવું છે તારે?
એક દાંત ને એક ધ્યાન મને બીજું દાંત ને એક ધ્યાન.
બાને આ બાજુ દે દે. હાલો.
ખાતો તને જોઈશ.
બા, કેવું છે તરબૂચ?
આ તો સાઈઝ તો કરી દે.
હા સાહેબ.
હા.
તો રેહે નહીં તો બટકા થઈ જાય. આમ જ ખા, પછી અહીંથી પછી કાંઈ વાંધો નહીં, કાઢી નાખજે.
હા, લે.
ઓકે, મસાલો વેચ દો.
આ બે મસાલા બની દે.
બે હરખા જ છે રોય જંજીરા. આ ઊભી એક મિનિટ. હાલો, મણો ખાવા. એ દાંત આવ્યો. જો અહીંયા છેટો, જો અહીંયા દાંત છેટો
કઈ નથી.
આવી ગયો છે તરબૂચ. હાલો વૈદિક, તું વી ખાવા. હાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું અને કાલ મળીશું બીજા નવા બ્લોગમાં.
Bye.
Bye.